नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
મા ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત બનાસકાંઠાના પાલનપુરમાં પ્રચાર અભિયાન સભા યોજવામાં આવી. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા આયોજિત મા ઉમિયા ધજા મહોત્સવ તારીખ 12/9/2024થી તારીખ 18/9/2024 દરમિયાન ઊંઝા ખાતે યોજાનાર છે. આ મહોત્સવના પ્રચાર અભિયાન અંતર્ગત બનાસકાંઠાના પાલનપુરમાં સભા રાખવામાં આવી હતી. આ સભામાં શ્રી અંબાજી ઉમિયાધામના મુખ્યદાતા શ્રી ભામાશાહ અને મા ઉમિયા ધજા મહોત્સવના ચેરમેન શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડા, સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સંસ્થાનના ખજાનચી શ્રી પ્રવીણભાઈ પટેલ, ભોજન સમિતિના ચેરમેન શ્રી હરગોવનભાઈ પટેલ, શ્રી ઉમિયાધામ અંબાજી બાંધકામ સમિતિના ચેરમેન શ્રી એસ.કે. પટેલ ઉપરાંત ઊંઝા સંસ્થાનના કારોબારી સભ્યશ્રી અને દાતા શ્રી શિવભાઈ પટેલ, માજી ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ, ધરતી વિકાસના શ્રી કનુભાઈ પટેલ, પાલનપુરના 31 ગામ કડવા પાટીદાર સમાજના પૂર્વ પ્રમુખ શ્રી ભીખુભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા સંગઠન કન્વીનર શ્રી ભગુભાઈ પટેલ, સંગઠન હોદ્દેદાર શ્રી અંબારામ પટેલ, પાલનપુર તાલુકા સંગઠન કન્વીનર શ્રી કાળુભાઈ પટેલ, બનાસકાંઠા મહિલા સંગઠન કન્વીનર પ્રફુલ્લાબેન પટેલ, કારોબારી સભ્ય ઉષાબેન પટેલ, સોનલબેન પટેલ અને મહિલા સત્સંગ મંડળના હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, સમગ્ર સંગઠન અને સત્સંગ મંડળ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં શ્રી પ્રવીણભાઈ પટેલે શ્રી ઉમિયા ધજા મહોત્સવના આયોજન અને કાર્યક્રમ સંબંધિત સવિસ્તાર માહિતી આપી હતી. આ પ્રસંગે શ્રી ઉમિયાધામ અંબાજી અને શ્રી ઉમિયાધામ સોલા અમદાવાદ ખાતે દાન આપનાર 25 જેટલા દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને અનેક દાન આપનાર દાતા શ્રી શિવુભાઈ પટેલે ઉમિયાધામ સોલા અમદાવાદમાં 7 લાખની એક રૂમના દાતા બનવાની જાહેરાત કરી હતી, તેમનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બનાસ ગૌરવ ચેનલ અને પ્રિન્ટ મીડિયા તાંત્રિક શ્રી નિલેશભાઈ પટેલનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાંથી રૂપિયા 5100ની 250 ધજા અને 1100 રૂપિયાની 1200 ધજાઓ બનાસકાંઠા જિલ્લા તરફથી ધજા દાન કરવાના સંકલ્પની જાહેરાત સાથે આ મહોત્સવને સફળ બનાવવા ખાતરી આપી હતી. જય શ્રી ઉમિયા. Reporter PA Patel, media convener, Shri Umiya માતાજી સંસ્થાન ઊંઝા, GPMC news 24/7 live.
બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા. આજે પાલનપુર બનાસકાંઠા જિલ્લાને સંગઠનના ભાઈઓ અને બહેનો અને દાતાઓને સન્માનવાનો જે કાર્યક્રમ છે, એમાં આપની વચ્ચે બહુ મોટા દાનવીર, બહુ સરસ, એમનો પરિચય આપવા બેસું તો મને થોડો ટાઈમ લાગે, એટલે ટૂંકમાં પરિચય આપું તો એમને ઉમિયા માતાજી સંસ્થાનની અંદર અનેક દાન આપ્યા છે. અંબાજીનું દાન તેમને 5 કરોડનું આપ્યું છે, પણ જેટલા પ્રસંગો બન્યા છે એ પ્રસંગોની અંદર લક્ષચંડી હોય, શ્રી ઉમિયા સન્માના મુખ્ય યજમાન અને સવિશેષ આજે એટલા માટે એ અહીં આગળ ઉપસ્થિત થયા છે કે આપણે જે ધજા મહોત્સવ કરી રહ્યા છે એ આખો જે મહોત્સવ છે એની સંપૂર્ણ જવાબદારીના ચેરમેન તરીકે આપણી વચ્ચે આવે. આવા તો ગાયત્રી હોય, સમૂહ લગ્ન હોય, માતાજીના બીજા બધા પ્રોજેક્ટોની અંદર પણ એમને દાન આપ્યા છે. સમગ્ર દેશની અંદર જ્યારે જ્યારે અમે એમને કહ્યું કે માનો ભક્તિભાવ વધારવા માટે ઘેર ઘેર મા ઉમિયાના ફોટા આપવા છે, તો મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, આજે અમે એક જબલપુરની વાત કરી છે, એ દરેક જગ્યાએ કદાપી એમને ના નથી પાડી અને એમના તરફથી મા ઉમિયાના ફોટા મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ઘેર ઘેર પહોંચાડવાનું કામ પણ કર્યું છે. એવા સરળ, આ તો માતાજીની વાત થઈ, પણ અનેક સંસ્થાઓની અંદર એ આપની વચ્ચે આજે અહીં આગળ આવ્યા છે. અહીં આપના અમારા જોડે ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનના ખજાનચી આદરણીય પ્રવીણભાઈ, લાલભાઈ, SK Patel અને જે પાલનપુરનું આખું ટીમ છે, દાતાઓ છે, એવા શિવકાકા કારોબારી સભ્ય, અગાઉ પણ અંબાજી માતાજીના કામની અંદર એમણે ઘણો ઘણો વિકાસ કર્યો છે. આપણા સરળ ધારાસભ્ય, તો ધારાસભ્ય ચાલુ રાખવું કે ભવિષ્ય, કારણ કે હું અહીં આગળ જ્યારે કોંગ્રેસનો પ્રભારી હતો અને મારા સમયની અંદર એમણે ટિકિટ પણ લીધી અને અહીં આગળ ધારાસભ્ય બન્યા, એવા મહેશભાઈ, પ્રમુખ દાદા, વડીલ શ્રી, સર્વ ભાઈઓને આજનો જે મુખ્ય હેતુ ધજા મહોત્સવ અંગેની માહિતી આપવા. આપ બધા જાણો છો કે આપ અહીંયા આગળ જે આવ્યા છો એ બધા સંગઠનના માણસો છો. લક્ષચંડીની અંદર ઘણું બધું કામ કર્યું છે. તમે દાતા છો એટલે દાતા વિશે અંબાજીની અંદર અને ઊંઝાની અંદરની માહિતી આપની પાસે હશે, પણ મા ઉમિયા એ તો જગતજનની છે, શંકરની.